એ હેલો સોનલબેન, હા, મેં કીધું આ ઓલા બધા હળદર વાળા વિડીયા બનાવે છે, તમારે નથી બનાવવો એ વિડીયો? અચ્છા, તમને નથી આવડતો? અ, એમાં શું છે, મને પૂછ્યું હોત તો હું કે મેં તો કાલ બનાવીને મૂકી દીધો. ના ના, એમાં હું થયું, મારે નહોતો બનાવવો, પણ અમારા વાહેલા ફરી ઓલા સંતામાં નથી રહેતા. હાથી એ ડોહીમાં એ વિડીયો બનાવ્યો, મેં કાલ જોયો. હાથી માસી તો ગ્લાસની વાર હોસ્ટેલ ગોઠવાઈ ગયા અને એલી બત્રીસી નથી ને તોય આમ દાંત કાઢવાના આમ એવા વિડીયા બનાવ્યા ઓલ ડોહીમાં. હા, તે પછી મને એમ થયું, મેં કીધું આપણે હું અહીંયા ધરતી ઉપર ધક્કો ખાવા દેવા જઈએ, લાય હું બનાવી. એમ નથી જોયો? હાથી કાંઈ નહીં, જોઈ લેજો, લાઈક કરી લેજો. અને જો હું તમને કહું, એમાં કાંઈ નથી, હા વહેલું છે. તેમાં ભાઈને ફોન લેજો ને પછી એમાં ફ્લેશ લાઇટ ચાલુ કરવાની, પછી એક છે ને કાચનો ગ્લાસ લેવાનો ને એમ પછી એની ઉપર હળદર નાખવાની, એ બધું છે ને તમારા ફોનમાં વિડીયો લઈ લેવાય, બરાબર? અને પછી એન પછી હું તમને એક મ્યુઝિક મોકલીશ, એ છે ને આના ઉપર ચડાવી દેજો. હા, એટલે આખો વિડીયો બની જાય. હો, આ ના ના, અસલ લાઈટ લબુક જબુક સારી થઈ. મેં તો જોઈ કાલ, મને બહુ મજા આવી. હા, એટલે જ ને. પછી હું એમાં કીટી પાટી વાળી બધું મૂકે છે. મેં કીધું તમે એક જ નથી મૂકો ને, લાઈ મૂકી ફોન કરીને કહી દઉં. હે હા, તે મૂકી દેજો. હું પછી આપણે નોખા તરી વળી બધાને એમ થાય કે નહીં આવું બનાવતા આવડતું હોય. હા, અને પાછું ટ્રેન્ડિંગ હોય એટલે તો આપણે બધું કરવું જ પડે. હા હા, એટલે જ ને. હા, હું શું કહું છું, અને આમાં પાછો કઈ જાજો ખર્ચો નથી, હાવ હેલું જ છે. પાણી ગ્લાસ લેવાનું, એક ચમચી હળદર જોઈએ, હાવ હેલું હટ અને હાવ સસ્તું છે. એટલે પછી આપણે કરવામાં શું છે? હે હાથી કરી નાખજો હો. હા, ભલે.